યુપીએસસી સિવિલ સર્વિસિસ પરીક્ષા જેવી પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તૈયારી માટે મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરી સેમિનારમાં મોટી સંખ્યામાં યુપીએસસી માં રસ ધરાવતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો માર્ગી શાહે પોતાની સફર વિશે વાત કરી અને યુપીએસસી ના પ્રિલિમ્સ મેઇન્સ અને ઇન્ટરવ્યૂ માટે કેવી રીતે અસરકારક રીતે તૈયારી કરવી એ અંગે વિસ્તૃત રીતે સમજાવ્યું મારું નામ શાહ માર્ગી ચિરાગ છે મેં ઓલ ઇન્ડિયા રેન્ક ફોર સિક્યોર કર્યો છે યુપીએસસી સિવિલ સર્વિસિસ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અમારો ફિફ્થ એટેમ્પ્ટ હતો અને મારો સેકન્ડ ઇન્ટરવ્યૂ હતો અને મેં એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે એન્ડ એમ પાસડ આઉટ ઇન ટ્વેન્ટી ટ્વેન્ટી આજે હું વિજના ઇએસમાં એક ઓપન સેમિનાર લઈ રહી છું એન્ડ કન્વેઇંગ માય સ્ટ્રેટેજી ટુ ક્લિયર ધ યુપીએસસી સિવિલ સર્વિસીસ શેરિંગ માય પર્સનલ એક્સપિરિયન્સ એન્ડ માઇ ઓન રિસોર્સીસ તો બેઝિકલી મારી સ્ટ્રેટેજી હર હરેક સ્ટેજ પર ફિલ્મ્સ મેન્સ અને ઇન્ટરવ્યૂ સ્ટેજ પર શું હતી મેં શું બુકલિસ્ટ ફોલો કર્યું હતું શું મારા ડિફરન્ટ ડિફરન્ટ રિસોર્સિસ હતા અને શું મોટિવેશન રહ્યું કે હું પાંચ એટેમ્પ્ટ સુધી પરસિસ્ટ કરી શકી હલો મારું નામ સલોની સોલંકી છે હું અહીંયા વિઝન આઈએસ અમદાવાદમાં એક્સપર્ટ ફેકલ્ટી છું વિઝન આઈએસ અમદાવાદ યુપીએસસી સિવિલ સર્વિસીસ કોચિંગનું ઇન્સ્ટિટ્યૂટ છે ફ્રિલિમ્સ મીથ્સ અને ઇન્ટરવ્યૂની પ્રોપરલી થોરલી પ્રિપેરેશન કરાવીએ છીએ અમે લોકો મીડિયમ જે છે અમારું ઇંગ્લિશ મીડિયમની બેચ હોય છે જનરલી આપણા જે ફેકલ્ટીઝ છે બધા જે આવે એ બધા નેશનલ લેવલના ફેકલ્ટીઝ હોય છે એ આપણું પ્રોપર સિલેબસ કમ્પ્લીટ કરાવતા હોય સ્ટુડન્ટ્સને લઈને વાત કરીએ તો એ લોકોની મેન્ટરશીપ છે ગાઈડન્સ છે કે પ્રોબ્લેમ્સ માટે કેવી રીતે વાંચવું મેન્સ માટે કેવી રીતે પ્રિપેરેશન કરવી આન્સર રાઇટિંગ કેવી રીતે કરવું કરંટ અફેર્સ કેવી રીતે વાંચવું કરંટ અફેર્સના નોટ્સ કેવી રીતે બનાવવા એની થરો પ્રિપેરેશન અમે લોકો વિઝન આયા અમદાવાદમાં કરાવીએ છીએ અત્યારે અમારે હંડ્રેડ સ્ટુડન્ટ્સની કેપેસિટી છે અને અમારું એડમિશન ઓન ગોઈંગ હોય છે આ વર્ષેનું એડમિશન હજુ ઓન ગોઈંગ પ્રોસેસ છે બરાબર છે હવે જ્યારે યુપીએસસીની સિલેબસની વાત કરીએ તો એ બહુ જ મોટું છે વાસ્ટ છે આપણે કેવી રીતે ભણવું શું ભણવું શું ના ભણવું કરંટ અફેર્સ કેવી રીતે કવર કરવા સિલેબસના નોટ્સ કેવી રીતે બનાવવા આપણે જે વાંચતા હોય એક સબ્જેક્ટની મોર દેન વન બુક્સ હોય છે તો કે આ બધી બુક્સ રિફર કરવી કે એક સોર્સ પર સ્ટીક રહેવું કયું સોર્સ છે કેવી રીતે વાંચવું રિવિઝન કેવી રીતે કરવું ફોર એક્ઝામ્પલ જ્યારે આપણે પ્રિલિમ્સ આપતા હોય તો પ્રિલિમ્સની પ્રિપેરેશન કેવી રીતે કરવી ક્યારેથી ટેસ્ટ સિરીઝ અટેમ્પ કરવા આપણે આન્સર રાઇટિંગ કેવી રીતે કરવું એ થોડો પ્રિપેરેશન અને ગાઈડન્સ અમે લોકો વિઝન આયસ અમદાવાદમાં કરાવીએ છીએ અને જનરલી સ્ટુડન્ટ્સને ત્યાં જ ડાઉટ આવતો હોય કે જ્યારે આપણે આટલું બધું વાંચતા હોય તો એને કન્સાઈઝ કેવી રીતે કરવું યુપીએસસીનું જે એક્ઝામિનેશન પેટર્ન છે એ આસ્ક ઇટ આસ્ક કે તમે વન ફિફ્ટી વર્ડ્સમાં આન્સર લખો કે ટુ ફિફ્ટી વર્ડ્સમાં આન્સર લખો તો એ આન્સરને કેવી રીતે કન્સાઇઝ કરીને રિલેવન્ટ બનાવો એ આખી જે પ્રિપેરેશન છે એ પ્રોપર ગાઈડન્સ અમે લોકો અહીંયા આપીએ છીએ